ચકાવે છે. અમારા છોકરાને પતંગ આવી હતી તો હલવાઈ ગયેલી છે વડલામાં. આમ સામે વડલો છે. જય માતાજી.
જય માતાજી.
જય મા મોગલ.
જય મા મોગલ.
અમારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
ફેમિલી બધા કેમ છે? મજામાં? નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે બધાને મારા જય માતાજી. સવાર સવારના આપણે માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ, હું ને વિશ્વાબેન. જો વિશ્વા અહીંયા છે, એ રમવા ચડી ગઈ અત્યારે સવાર સવારના. હવે માતાજીના દર્શન કરી લઈએ. જો માતાજીના દર્શન કરીને આવ્યા, હવે જઈ નાસ્તો કરવા. નાસ્તો કરી લઈએ, જઈએ પછી કામે. નાસ્તો કરીને નાસ્તો થઈ ગયેલો છે તે જઈએ પછી નાસ્તો કરીને કામે. હવે વિશ્વાબેન ચા દૂધ પીવે છે. હવે નાસ્તો કરી લઈએ. હવે કરી લીધો, હવે જઈએ આપણે કામે. હવે કામે જઈને પછી મળીશું. હવે મિત્રો, આપણે કારખાના પહોંચી ગયા છીએ. મિત્રો, હવે કામેથી છૂટી ગયા, વાગી ગયા 6. હવે જઈએ આપણે હવે ઘેરે. હવે પાછા મળશું ને આપણે ઘેરે. હવે જઈએ છે ધાબા ઉપર, ઘડીક પતંગ ચકાવતા હશે છોકરાથી ના જઈએ ઘડીક આપણે. હવે ધાબા ઉપર આવી ગયા છે અત્યારે, છોકરા હવે પતંગ ચકાવે છે. અમારા એક છોકરાને પતંગ આવી હતી તો હલવાઈ ગયેલી છે વડલામાં. આમ સામે વડલો છે ને એમાં હલવાઈ ગયેલી છે પતંગ. જો અમારા વિશ્વા પતંગ ચકાવે છે. જો વિશ્વા, વિશ્વા તને પતંગ ચકાવતા આવડે? આવડે તને પતંગ ચકાવતા? હે, પતંગો ચકે જો લાડ બધી પતંગ. તો અમારા ઓલા ભાઈ પતંગ ચકાવે છે ધાબા ઉપરથી. જો અમારા પૂંજે પતંગ ચકાવવા આવી છે. હે, તને પતંગ ચકાવતા આવડે?
મને થોડી પતંગ ચકાવતા આવડે.
હા, તો તને પતંગ ચકાવતા નહીં આવડતું? જય માતાજી.
જય માતાજી.
જય મા મોગલ.
જય મા મોગલ.
વિડીયોમાં બન્યા રહેજો. જો હવે આવો વિડીયો મસ્ત તમને વિડીયો બનવાનો છે, તો તમે બન્યા રહેજો વિડીયોમાં. હવે જો મા દીકરી બે પતંગ ચકાવે છે અને મમ્મી ગિરાડો પકડીને ઊભા છે. હોય વિશ્વા પતંગ ચકાવે છે. ક્યાં વિશ્વા? જો હવે એ ગિરાડો પકડે ને મમ્મીને ચકાવવા દે પતંગ. કા વિશ્વા? એ એક ગિરાડો લઈ લીધો. મારો થઈ ગયો પોપટ. હવે આપણે ઘડીક પતંગ ચકાવીએ એકાદી, પછી મળીએ પાછા. હવે દઈ દઈએ આને ફોન ઘડીક, તો એ શૂટ કરે ઘડીક. હાલમાં જો અમે પતંગ ચકાવીએ છીએ. હવે પતંગ ચકાવવા આવો તમે તે. અમે પતંગ ચકાવી છે, અમારી પતંગ ઉડી છે હવે.
આકાશમાં કોઈની પતંગ લાગશે તી.
જો અમે પતંગ ચકાવી છીએ અત્યારે. જો અમારી પતંગ, જો અમારી પતંગ રીતે અમે
પપ્પા મારી પપ્પા મારી પતંગ દીરા જો ને.
જો અમારે વિશ્વા ચકાવે છે પતંગ. હવે વિશ્વા પતંગ, જો અમારે વિશ્વા જો કપાઈ ગઈ, ગઈ અમારી પતંગ, વહી ગઈ પતંગ અમારી, અમારી પતંગ વહી ગઈ.
અમારી પતંગ ગઈ કેતો,
પતંગ.
હા, બીજી ચકાવશું હવે પતંગ અમે.
કપાઈ ગઈ કેતો, કેતો ખરી.
વિડીયોમાં બને રહેજો. બીજી પતંગ ચકાવીએ અમે હવે. પાછી પતંગ લાવ્યા અમારા ભાઈ. હું લાવ્યું વિશ્વા? કોણ લાવ્યું? ધૂલો લાવ્યો પતંગ. હા, તો અમારે વિશ્વા પાછી લાવી પતંગ. સાંગીશા વાલદઈ ભાઈ ચકાવશું એકાદી પતંગી. હાલો ઉડાડી દઈએ એને પતંગ.
જુઓ, અમારી પતંગ સકી ગઈ છે. વિશ્વા અને વિશ્વાન પપ્પા પતંગ સકાવે છે. જુઓ તમે,
હા, પતંગ ચકાવવા, જો પતંગ ચકાવીએ.
જુઓ,
જો પતંગ અટકાઈ ગયા આપણે, વિશ્વા ચકાવે, સામે અટકાઈ ગઈ પતંગ.
જુઓ, અમારી વિશ્વા પકડીને ઊભી છે ગરેડો.
જો વિશ્વા જો અટકાઈ ગઈ તો કાઢે છે અમારે ભાણકી તો પતંગ કાઢવા કાઢે છે અત્યારે.
પતંગ અટકાઈ ગઈ.
એ પતંગ કાઢની
જો સામે પતંગ હલવાઈ ગઈ, જો નીકળી, જો જો ફાટી ગઈ પતંગ.
ફાડી નાખી.
હવે બીજી પતંગ ચકાવશું પાછા.
મને
જો અમારે પતંગ આવી ગયો ને ધાબા ઉપર.
સકાવી.
જો અમારે ભાણકી લેવા ગઈ છે.
ભગે મને આપના માર સકાવી.
જો ભાણકી લઈને આવી પતંગ.
માર સકાવી.
જો વિશ્વને પતંગ આવી તો વિશ્વ હકીકત અમારે પતંગ ચકાવી છે. આ વિશ્વ આવે ચકાવી ને પાછી પતંગ. ઓલી પતંગ તો અટકાઈ ગઈ અમારે.
આમ શેરડી ક્યાં છે?
હવે એના મમ્મી પછાડી ગોતે છે.
આમ શેરડી ન જતી. વિશ્વા શેરડી તો ગોઈતા નહીં.
હા, જો નીરીક
બરોબર આ વિટાવ.
જો પતંગ ચકે, જો
શેડી.
પતંગ ચકે છે આ.
બધા પણ ઊભી.
જો અમારા બેન બા પતંગ ચકાવે. અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ બંને કરજો.
હા,
અમારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
હાલો મિત્રો, પતંગ ચકાવી ચકાવીને થાકી ગયા. હવે અમે થઈ નીચે. હવે પછી જે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો. ગામમાં જતા ગામમાંથી આવ્યા ઘરે. હવે ઘરે જઈએ. હવે નાસ્તો લાવ્યા, વિશ્વ હાટું નાસ્તો અને દૂધ લઈ આવ્યા ઘરે, મૂકી દઈએ. જો વિશ્વ રમે છે, જો વિશ્વા રમકડા રમે છે.
હાલો આપણે શાક બનાવી નાખીએ. હાલો વિશુબેન, શાક બનાવી નાખીએ.
એની મમ્મી ત્યાં બેઠી છે.
લો શાક બનાવી નાખીએ.
એ વિશ્વા, હું રમતી બેન? રમકડા રમે છે. જો વિશ્વા,
રોટલા કરી નાખીએ.
જો મારી ભત્રીજી છે આ. તો બે રમે છે, બે બેનું.
લો ઉભા વિશુબેન, ખાના પકડી. હાલો હાલો.
આ રમાય જામાં સાન એવું બનાવે. આ કેટલી છે.
નાસ્તો કરે અમારે વિશ્વ આટું નાસ્તો લાવ્યો હતો, તો ના પાડે દઈ કઢી નથી ખાવી એને. જો એને તીખ લાગી તો પાણી ભરવા ગઈ. પાણી જો તીખ લાગી હે બેન, જો પાણી પીવે, જો જો પાછી રમવા મળી. જો
બસ હાલો, હું ગોઠવી નાખું છું હો વિશુબેન.
એને ના દી જઈ નાસ્તો કરી લે હે. જો પાછી ખાવા મળી. કાં વિશ્વા, અમારે બહારથી નાસ્તો લાવવાનો જ હોય અને દૂધ લેવા જાય એટલે જો આ બેનને કે બેસી જા. જો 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 અમારે બે બેનો નાસ્તો કરે છે. ક્યાં વિશ્વા નાસ્તો કરીને બેન? હા જો હાલો મિત્રો, જો વારું થઈ ગયું છે, આપણે વારું કરવા બેસી જઈએ. હાલો મિત્રો, અહીંયા વારું કરવા જો અમે વારું કરીએ છીએ. હવે જો આ વિડીયો અહીંયા પૂરો કરીએ. જો પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. બાય બાય બધાને મારા જય માતાજી.